જવાનો રૂટ છે ને હવે એનો?
આ રસ્તો અત્યારે હાલ
જી.
અત્યારે અમારો આ જે રૂટ છે એ પાવાગઢ અમદાવાદને જોડતો રસ્તો છે, જેના માટે આ બ્રિજ બની રહ્યો છે, જે છેલ્લા 8 વર્ષથી રોડ બને છે, જે આ બ્રિજ બને છે જે 8 વર્ષથી બની રહ્યો છે, હજુ જે 60% પૂરો થઈ રહ્યો છે, હજુ 40% બાકી છે. અને એના વૈકલ્પિક રસ્તા માટે અમને અંડરપાસ નારું આપવામાં આવેલું હતું, તો એ નારું એ તો એના ગુત્તેદારોના દ્વારા કંઈક એમની મિલીભગતથી નારું સાંકડું કરવામાં આવેલું છે અને નારાની મય પગદંડી રસ્તો અમારી જોડે નારું છે, વૈકલ્પિક રસ્તો ચાલવાનો કોઈ બીજો છે નહીં. અહીંયા આગળ સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓ 2500 જેટલા છોકરાઓ છે ને ગામની સ્થાનિક પ્રજા એટલી અને આજુબાજુના ગામડાના પણ આ રસ્તાનો અવર જવર કરવા માટે નારાનો ઉપયોગ કરે છે. નારાનીમાં જ્યારે પાણી ભરાઈ જાય છે ત્યારે બી લોકોને બહુ હાલાકી થાય છે કે ઊંડાના પાણીમાંથી અવર જવર કરે. આ રીતના અત્યારે રેડ ઝોનમાં આવી ગયા પછી અમારી જોડે વૈકલ્પિક રસ્તો કોઈ ના હોય તો જેનાથી પતરાના શેડ ઉપરથી પણ આ લોકો અવર જવર કરી રહ્યા છે.
શેડ પરથી પસાર થવું છે, રેલવે વચ્ચે ટ્રેક વચ્ચે હોય છે તો જીવના જોખમે.
રેલવેનું એક તો જીવનું જોખમ હોય છે, કારણ કે ગરનાળામાં પાણી હોય એટલે અમારે પાટા ક્રોસ કરવા પડે. એમાં નારા પહેલું તો જોખમ અમારું શેડ ઉપર ચડીને જવાનું છે, ત્યાંથી જો પડી જાય તો એ પાણીમાં પડે તો નીકળવાનો કોઈ સ્કોપ નથી, એની જોડે પકડવાની કોઈ પણ રસ્તો છે નહીં, એટલા માટે એમ જીવનું જોખમ છે ને ત્યાંથી પાટા ક્રોસ કરતી કરીએ પણ જીવનું જોખમ છે. અને ગરનાળામાં જ્યારે પાણી ભરાય તો ઝેરી સાપ ને બધું પણ નીકળતું હોય છે.
ખાસ શું માગ છે આપની?
અમારી માગ છે કે અમને અવર જવર કરવા માટેનો વૈકલ્પિક રસ્તો કોઈ પણ આપવામાં આવે, ચાલતા જવા માટેનો કોઈ પણ રસ્તો આપવામાં આવે.
આ પ્રશ્નને લઈને ક્યાં રજૂઆતો કરેલી છે તમે?
અમારા અહીંયા આગળ સ્થાનિકમાં તમામ નેતાઓને રજૂઆત કરી છે, મામલતદારને, ટીડીઓને, કલેક્ટરશ્રીને અને ધારાસભ્યશ્રીને. આજે પણ મેં રજૂઆત કરી કે આ ગંભીર પરિસ્થિતિમાં તમે સ્થળ તપાસ કરવા આવો, પણ એ આરામમાં હોવાથી એમના માણસોએ મને સ્પષ્ટ કીધું કે આવી શકે એમ નથી. ત્યારબાદ મેં આપણા સાંસદ શ્રી રાજપાલસિંહ જાદવ સાહેબને રજૂઆત કરી, જે સીએમના કાર્યક્રમો હોવા છતાં પણ એમને અમોને સંતોષકારક જવાબ આપેલ છે અને આરએમબી વિભાગને જાણ કરી છે અને અત્યારે પાણી કાઢવાનું ચાલુ છે.
જી, આપનું?
કૃણાલ બારોટ ઉર્ફે લાલાભાઈ બારોટ, રેલવે સ્ટેશન. અચ્છા, અમારો વિકાસ છે, જોઈ લો, આ અમારો વિકાસ છે. અહીંયા આગળથી હજારો માણસ અહીંથી અવર જવર કરવાનો કોઈ રસ્તો છે નહીં પગદંડી, એટલે આ શેડ ઉપરથી બધાને અવર જવર કરવી પડે છે. આ અમારે દર વર્ષની આ પરિસ્થિતિ છે. અને આ પાણી જુઓ છો તમે, જે રેડ લીટી ઉપર જ છે, એક બાજુથી નિકાલ કરે છે પાણીથી અને બીજી બાજુ અંદર બધા ગામોનું પાણી ભેગું થઈ અને અહીંયા ગાડી જમા થાય છે. એટલે અહીંયા ગાડી અમારો વૈકલ્પિક રસ્તો કોઈ છે નહીં. અને ધારાસભ્યને રજૂઆત કરી, ધારાસભ્યને કીધું સ્થળ તપાસ કરવા આવે, પણ ધારાસભ્ય સ્થળ તપાસ કરવાની ના પાડી, કેમ કે આરામ કરતા હતા. રજૂઆત કરવી કોને? એટલે અમે ના છૂટકે અમારા એમપી સાહેબને રજૂઆત કરી. એમપી સાહેબે આરએમબી વિભાગને જાણ કરી દીધેલી છે. એ સીએમ સાહેબના પ્રોગ્રામમાં હોવાથી એમને આરએમબી વિભાગને મોકલી જાણ કરી છે. એટલે અમોને આશા છે કે અમારા હવે સંસદ પર જ આશા છે અને સંસદ સાહેબ અમારો નિકાલ કરશે. અમારી જોડે અહીંયા ગાડી બીજો ચાલવાનો કોઈ રસ્તો નથી.
આ ગામના સરપંચને તમે જઈને રજૂઆત કરી હતી પંચાયતમાં?
સરપંચને તો અહીંયા હાજર જ હોય છે, પણ એમને જો
શું માંગ છે તંત્ર જોડે તમારી શું માંગ છે?
તંત્ર જોડે માગ છે કે વૈકલ્પિક રસ્તો કોઈ આપે અને એથી પબ્લિકને સ્કૂલમાં પણ 2000 ઉપર છોકરાઓ અહીં ભણે છે. સ્કૂલો છૂટા ટાઈમે અત્યારે બધાએ શેડ ઉપરથી જ અવર જવર કરી છે.
અત્યારે જે આ બ્રિજનું જે લોકાર્પણ થયું કઈ સાલમાં થયું હતું?
2017માં.
2017માં. 2017 પછી આ બ્રિજનું કામ કેટલે પહોંચ્યું છે?
અત્યારે 60% બની રહ્યું છે, 40% બાકી છે.
હજુ બીજું કેટલું કામ બાકી
જે નજરે દેખાય જ છે તમને, બ્રિજનું કામ કેટલું થઈ રહ્યું છે એ નજરે દેખાઈ રહ્યું છે.
અને
અને અત્યારે રેડ ઝોનમાં અત્યારે નારું છે કે જે અત્યારે ફૂલ પેક છે. અહીંથી છોકરાઓ અવર જવર કરતી કરીએ, જ્યારે પડે તો કોઈ કાંડ બને, તો કાંડ બન્યા પછી જો તંત્ર દોડીને આવીને પછી મોટી મોટી વાતો કરે ને ડંફાસો કરે, બરાબર. અત્યારે રજૂઆત બધાને કરી, ધારાસભ્યને કરી દીધેલી છે રજૂઆતને, સ્થાનિક બધા જેટલા બી એમને લાગતું વળગતું હોય બધાને રજૂઆત કરી, મામલતદારને બી મેં વિડીયો મોકલી દીધેલા, પણ કોઈ તંત્ર હજુ એક્શનમાં નથી.
તમારી બાજુમાં જે પીકેએસ હાઈસ્કૂલ આવેલી છે ત્યાંના જે બાળકો છે એ અહીંયા નારામાં જે ઉપયોગ પગદંડી માટે હોય છે તો એ કેવી રીતના જાય છે એ તમે જણાવો.
નાળામાં પાણી ભરાઈ ગયા બાદ તો એ પતરાના શેડ ઉપરથી જાય છે, જે મારા કૃણાલ બ્રહ્મભટ્ટના એકાઉન્ટમાં ફેસબુક પર લાઈવમાં વિડીયો બતાવેલા છે અને વર્ષોથી બતાવું છું, વર્ષોથી આ પરિસ્થિતિ છે.
હવે આગળ તમારી શું માંગ છે? અત્યારે જે આ નાળાની અંદર જે પાણી ભરાઈ ગયું છે,
અમારી માંગ એટલી કે અત્યારે અમારી માટે અવર જવર માટે જ્યારે નારું આ રીતના બંધ થઈ જાય તો પાણી કાઢવાની વ્યવસ્થા છે, પણ પાણી બીજા ગામોમાંથી જે અંદર અહીં જમા થાય છે તો એક બાજુ કાઢે છે, એક બાજુ જમા થાય છે, એટલે વૈકલ્પિક રસ્તો એટલે ચાલવાનો કોઈ રસ્તો નથી. તો અમને રસ્તો આપવામાં આવે કે જેથી આવી પોઝિશનમાં અમે ચાલીને એકવાર અમે આ રોડ અવર જવર કરી શકીએ.
અત્યારે હાલના જે આપણા ધારાસભ્ય છે અને જે સાંસદ સભ્ય છે એમને તમે શું કહેવા માંગો છો?
ધારાસભ્યને તો અમે જણાવ્યું કે ભાઈ તમારી આજે વારંવાર જે પરિસ્થિતિ થાય છે એનું સોલ્યુશન લાવવા માટે એમને મેં સ્થળ તપાસ કરવા માટે જણાવ્યું, તો એવા એ આરામમાં હતા જેથી આવે નહીં એવું મને એમના બાજુમાં જે હશે એમના પીએ બી એમને મને જણાવ્યું.
આપણા
જેની બાદ રજૂઆત મેં સંસદ સાહેબને કરી, સંસદ સાહેબે તાત્કાલિક મને એમને સીએમ સાહેબના પ્રોગ્રામમાં સીએમ સાહેબના પ્રોગ્રામમાં હોવા છતાં પણ આરએમબીને રજૂઆત કરી દીધેલી છે.
આપણે અહીંયાના જે સ્થાનિક વ્યક્તિ છે એમને પણ આપણે વાત કરીએ કે એ શું કહેવા માગે છે. તમે અહીંયાના સ્થાનિક છો તો તમારી અહીંયા તંત્ર સાથે શું માંગ છે? જે આ નારું ભરાઈ જાય છે દર દર જ્યારે ચોમાસું આવે છે કે એના વિવિધ સ્થળોએ પાણી ભરાઈ જાય છે, તો એના નિકાલ માટે તમે શું કહેવા માગો છો?
અમે તો વારંવાર રજૂ કરી કે ભાઈ, કોઈને તકલીફ ના પડે એવું કંઈક કાર્ય કરે સરકાર, બસ એવી અપેક્ષા રાખીએ છીએ અમે.
તમે શું કહેવા માગશો, આ ડેરોલ સ્ટેશન પ્રત્યે જે અત્યારે આ બ્રિજનું જે કામ ચાલી રહ્યું છે, કેટલા સમયથી ચાલી રહ્યું છે, હજુ પૂરું થયું નથી, આ નારું જે બનાવવામાં આવ્યું છે, નારુંની અંદર જે દર સાલ પાણી ભરાઈ જાય છે, એના નિકાલ માટે તમે શું કહેવા માગો છો?
નિકાલ તો કરવો જ જોઈએ, બાકી નિકાલ ના થાય તો રસ્તો હોવો જોઈએ અહીં ગાડી ઢોરોને આવવા જવાની તકલીફ તો બહુ પડે છે.
અહીંયા જે સ્થાનિક પબ્લિક, આજુબાજુના જે ગામડાના જે વ્યક્તિ છે, જે પિંગળી ફાટકનો ઉપયોગ કરી રહ્યા છે, તો આ નારાનો જે પગદંડી માટે જે અત્યારે હાલ આ જોઈ શકો છો તમે, અત્યારે આ કેવી રીતના નાના નાના બાળકો અને જે ચાલીને જે પગદંડી નારા માટે જે ઉપયોગ થવા માટે હોય છે, તે જોઈ શકો છો કેવી રીતના નાના નાના બાળકો ઉપર થઈને આવે છે. અહીંયા બાજુમાં એક પીકેએસ હાઈસ્કૂલ પણ આવેલી છે. એ પીકેએસ હાઈસ્કૂલની અંદર તમે નાના નાના બાળકો બી આ રીતના ઉપર ચડીને જઈ શકે છે. તો તંત્રને એટલી માંગ છે પબ્લિકે, જાહેર જનતાની કે આનો કંઈક નિકાલ કરી આપે. જય હિન્દ, જય ભારત. તુફેલ શેખ, રિપોર્ટર, કાલોલ, પંચમહાલ.